પવિત્ર પર્વ પર્યુષણની પૂર્ણાહુતિ નિમિત્તે ભાદરવા સુદ સાતના રોજ શ્રી વિજય દેવસુરી જૈન સંઘ દ્વારા દર્ભાવતી નગરીમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ડભોઈ ખાતે છેલ્લા દસ દિવસથી ચાલી રહેલા જૈન સમાજના મહાપર્વ પર્યુષણની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે દર્ભાવતી તીર્થમાંથી પ્રાચીન લોઢણ પાર્શ્વનાથ દાદાની વિવિધ અંગ રચના કરવામાં આવી હતી. પર્યુષણ પર્વ દરમિયાન દર્ભાવતી તીર્થના તમામ જિનાલય જૈન બંધુઓ દ્વારા શણગારવામાં આવ્યા હતા. જૈન સમાજના તપસ્વીઓ દ્વારા પર્યુષણ પર્વ નિમિત્તે ઉગ્ર તપસ્યા કરવામાં આવી હતી, જેની પૂર્ણાહુતિ નિમિત્તે વર્ષોની પરંપરા મુજબ ભાદરવા સુદ સાતના રોજ ડભોઈ નગરમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે શોભાયાત્રા ડભોઈ જૈન બાગાથી નીકળી ડભોઈ નગરના મુખ્ય રાજમાર્ગ પર ફરી હતી. શોભાયાત્રામાં ઘોડા ગાડી, ડોલી, શહનાઈ, બેન્ડ બાજા અને ભવ્ય શોભાયાત્રાએ ડભોઈ નગરના માર્ગો પર ભારે આકર્ષણ જમાવ્યું હતું. આ શોભાયાત્રામાં જૈન સમાજના મહારાજ, તપસ્વીઓ તેમજ ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા.
જૈનોના પવિત્ર પર્યુષણની આજે પૂર્ણાહુતિ થઈ રહી છે અને પૂર્ણાહુતિની આ શોભાયાત્રામાં અહીંયા બોલાવી જે સ્વાગત કર્યું છે એ બદલ જૈન સમાજનો આભારી છું. અને આજના દિવસે તમામને મિચ્છામી દુક્કડમ. અમારા તરફથી પણ કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. નવા વર્ષે નવી શરૂઆત કરી.
પર્યુષણ પર્વની ઉજવણી નિમિત્તે આજે સાતમની જે શોભાયાત્રા નીકળી છે એ ખૂબ ધૂમધામથી અત્યારે ટાવરના ચોગાનમાં આવી ગઈ છે, જેમાં અમારા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા અમારા આમંત્રણને માન આપીને એમની ટીમ સાથે પધાર્યા છે, તે બદલ હું સર્વે વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ શોભાયાત્રા અમારી સારી રીતે પૂર્ણ થાય એવી ભગવાનને.